જો
કે મારા ટોપરાના લાડવા કેવા બન્યા. આમ જ બનાવવાના હોય ને.
જો
ચુંગો લાયા ને પોલ લાયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યુ બ્લોગમાં અને ન્યુ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સ્વાગત છે, હું સ્વાગત છે. તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કામ બામ કરી નાખ્યું છે ને અમારા પાયલબેન બનાવે છે લાડવા, ટોપરા પાકના લાડવા બનાવે છે. કોને ખબર હશે ને સટકી ગયું છે, કોઈ આપણે પૂછીએ ને કે લાડવા એ હું કામ બનાવે. જો તો
ખાવા હાટું આજ બહુ મન છે.
ખાવાનું મન શું છે?
તમારે ખાવો હોય તો વી આવો.
હે
બિના એ કોમેન્ટ બોક્સમાં કહેજો જરા કે મારા ટોપરાના લાડવા કેવા બન્યા.
જો
આમ જ બનાવવાના હોય ને.
જો
જો આજ મારું બહુ મન છે ટોપરા લાડવા ખાવાનું. આજ બહુ મન છે ખાવા બનાવ્યા છે.
મિત્રોને કે ખાવું હોય તો આવી જાજો. આ પાયલબેન છે ને રસોડામાં જાય ને ને હાહુવાર એટલે સારું સારું બનાવે રોજ.
શીખવાનું.
શીખવાનું.
તમે અંદર કહેજો કે આમ જ બનાવવાના હોય ને, જેને જેને આવડતા હોય એ કહેજો.
હા હા ને અમારા આ જો શેઠ, શું કરો તમે?
શિંગોડા.
શિંગોડા હું
આ કાળા કાળા હોય ને
વિચારમાં આવું ખાવા મળ્યા છે. તમે કોઈ ખાતા હોય આવું તો કહેજો કોમેન્ટ બોક્સમાં, જેને ભાવતું હોય. મને તો ન ભાવે આવું. સાવનને ભાવે રાક્ષર જેવો, રાક્ષર જ લાગે છે જો.
વડ બાંગડા માથું લાગે જોવાની એવું જ લાગે.
હા સાચી વાત છે, હડી ગયેલું જ લાગે એવું. આવું હું ખાવું સાવન? જો તો આવું ખાવાનું હોય. હું આમ આમ જાવ ને હવે બતાવો તો કેવું નીકળે અંદરથી.
બટેટું.
ગાંડા છે બે ભારું. જો આમે લાડવા બનાવે ને આવું ખાય તો તમે
શું તો
તો મિત્રો કહેજો તમને જે ભાવતું હોય, જો લાડવા ભાવતા હોય તોય કહેજો. ટોપરા પાકના જેને ખાધા કોમેન્ટ બોક્સમાં લખજો. ને આ શિંગોડા શિંગોડા એવું ખરાબ લાગે તમને ભાવતા હોય કહેજો. જો તો
પાંચ ખાઈ ગઈ ને અત્યારે એવું લાગે કેવું લાગે.
મારે આમ ખાવ. મિત્રો એ મસ્તી કરે છે. તો આપણે રસોઈ બસોઈ બનાવી નાખી, પછી મળીએ કન્ટિન્યુ બ્લોગમાં, બન્યા રહેજો.
ઓય ઓય ઓય, એમ નાખવાનું છે? હે, મારા છોટુભાઈ ગાયન રોટલી નાખવા આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા દીનો કાંઈ આવ્યો નતો, અત્યારે ડાયરેક્ટ હાજરી દીધી છે. આપણી હાજરી આ છે. અમારા વિવેક ખોટો બોલે હો, અમારું જ છે.
કેમ ભાઈ, good morning, good afternoon, good night થવા આવી છે, થોડીક જ વાર છે હજી.
મજામાં. Good morning, good afternoon થાય અત્યારે. Good afternoon, good night જે વાર છે.
હજી તમને એકવાર હજી અમારા કબૂતર બતાવી દઉં છું.
પલ બતાવો, પલ ચંગો લાયા ને પલ લાયા.
આવી રીતના સેટઅપ કરેલું છે ટાંકાની હારવર, મકાન ફિટ કરી નાખ્યું આખું. ને આજમાં અમે બે કબૂતર નવા લાવ્યા. એક આમ ઉપર ખૂણામાં બેઠી ભૂરી અને એક હેઠે છે હા યાર જંગો ચોટલો મારડો ને અમારો બ્લેક ચોટલો મારડો.
આ લાલ રોટલો મોટો લાલ છે.
આ અમારું એક્ઝેક્ટ લોકેશન ટાવર પાસે. બરોબર, એને આમ આમ આવડી ગયું મારી જેમ હું કરતો ને એટલે
એને શું કરું, રાખો કે વાંધો?
ગાયને હો રોટલી આપી દીધી કા હે ને?
બોલો, જો શેંડી છે એ વાત કરતા કરતા એનું મોઢું લેતો.
હા ને હા, ઓલા પૂછાનો ભાઈ છે. હવે હેઠે ઉતર દે હાથમાં.
હવે ચા પાણી બનાવો એટલે પી લેવી.
નાલા ઉતરો તું બંધ કરી કરીને મારા હાહુ બતાવ, હાહુ ઉતા બુતા છે.
ના ના, ફૂલ
પાવડર લગાડે સમજો.
પાવડર નથી ભાઈ, જો ગાય ફેરવાનું ગાય ને
ફેરમ લવલી ફેરમ લવલી રંભા બા તો ગેમ જ રમતા હોય.
તારે ક્યાં જવાનું છે?
ના તો અમારે એના ભાઈને જ લઈ લે, આવે ને એટલે તરત.
હાય ગાઈસ, કઈ ગયો? હાય મિત્રો, હાય મિત્રો, કેમ છો બધા?
શિવાંશ
મજામાં છો ને? મજામાં જ રહેજો. કહી દે આમાં, કહી દે શું?
અય શિવલા, હા એમ શિવલા કાંઈ નહીં જાવ છો ગામમાં. હા આમ જો હવે
ખરીદી કરવા જાહે બે જણા.
હવે બુટિયા કરાવે
બે
ખરીદી કરે.
કઈ ભાવ બધું લેશે નહીં.
જણાને ખરીદી કરવી જોઈએ, બહુ જ તે અમારે.
પપ્પા આવ્યા રે, પપ્પા આવ્યા રે.
હા, તમારે ખરીદી કરવી હોય તો બજારમાં પોગી જાજો.
તમારા પૈસા લઈને હવ, તમારા બધાના હવ હવ પૈસા લઈને.
અમારા ગોપાલભાઈ આવી ગયા છે.
એ તમારા હારા છે ભાઈ, હું કયો છો?
હા અમારા હાર આવી ગયા છે. વાળ વાળ હરખા કરતા આવે.
કામેથી આવ્યા અત્યારે. તમે જાઓ કઈ કામ ધંધે? હીરા ઘઉંમાં ગેથા પપ્પા.
હમ
મારે મોઢું ધોઈને આવ્યા. આમ છે ને ગામમાં આવું તો તૈયાર થઈ જાવ હમણાં.
હા બા કાંઈ કામ રસ્તો છે નહીં.
સારું હાલો, પછી મળીએ.
કેમ ફોન બાર બજારમાં આવી ગયા છે, જઈએ છે હવે ઘર સાઈડ, કારણ કે કામ હતું થોડુંક પતી ગયું છે ને તમને બતાવું ગાઈસ. જો આમાં ટકા ભાઈ અમારે યારે બેઠા છે. ટકલા મજા આવી ગઈ હતી કે જોવાની? ને આપણે જઈએ છીએ ઘર બાજુ, તો સાવન કરે છે ગાડી ને મમ્મી ને પપ્પા બે પાછળ છે ને આપણે ગાડી કરે છે સાવન. તો તમારે બજારમાં આવવું હોય તો આવી જાવ. પાણી પાણી પૂરી ખાવા આવવું હોય તો કા
હા,
નથી ખાવાની? કેમ
માંદા પડી ખાવા.
ના પાડે? કાલે ખાધી હતી ને કાયમ ટાઈમ નથી ખાવાની. તો તમે કન્ટિન્યુ મંચુરિયન ખાવાની છે, ટકાને તો મંચુરિયન ખાવી છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ ઘરે જઈને. આપણે ગામમાંથી આવી ગયા છે ઘરે ને જો વસ્તુ લેવા તમને બતાવું ને પહેલા તો પેલા બ બાટી સંતરાની બોલાવી દીધી છે. સંતરાની બ બાટી બોલાવી દીધી. આપણે લાવ્યા આ વસ્તુ. આ સાવન હાટું ત્રણ જોડી મોજા લાવી ઠંડીના, પછી આ પીનું લાવી, આ લિપસ્ટિક. ને આપણે હાકડા કપાવા ગયા હતા કારણ કે કન્યાદાનમાં આવ્યા હતા ને, કેમ ખુલતા નથી, તો આપણે હાકડા કપાવા દીધા હતા, કપાઈ ગયા છે ને આવી ગયા છે હાકડા. આટલા કાપીને આવ્યા ચાર કટકા. આ આપણી નાડી ઘાઘરામાં નાખવાની ને જો આ દાંતીઓ સાવનને માથું વળાવવાનો. આ મોળવશો કે કે આમ આમ મોળવશો કે આમ મોળવશો?
એટલે તારી એક ફડાકો પડી જાય, દાંતિયાની મસ્તી ન કરે.
આ મોળવશો ઉપર આમ જો, આમ જો પેલા આમ મોળવશો કે આમાં આમાં મોળવશો? હે એમ મોળવશો કેમ મોળવશો કયો તો? હે ફોન આવે છે, હે ફોન આવે છે, હે તો તારા ટકા વાળ નથી. જો રંભાબા રસોઈ બનાવે છે, અમે બધા બેઠા છીએ. જો આમાં રોહિતભાઈ હવે બે ને તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. કૃષ્ણાબેન નો ફોન આવે છે, આપણે વાત કરી પછી મળીએ. તો આપણે ઘરે વી આવ્યા છે, જમી લીધું છે, રસોઈ બનાવીને જમીન નવરા થઈ ગયા છે. ને સાવન અને દોસ્તારમાં રોહિતભાઈ આવ્યા ને તો બહાર બેઠા છે ને આપણે જઈએ બહાર બતાવીશ. અમારા રોહિતભાઈ ને આરે ને સાવન બે વાતો કરે છે ને બીજા બધા છોકરા છે ને મસ્તી સડ્યા છે. તમને બતાવું ગાઈસ કે ભાડે નહીં તો સારું ન કરે, મસ્તી નહીં કરે. આપણે સાના સાના જઈએ, કદાચ તો જોઈ જશે લાઈટ થાય કે નહીં એટલે તોય જઈએ અંદર. જો અહીં વાતો કરે, ગાંડા કાઢે બે, આમ જો ગાંડા કાઢે છે બધા. અમારે સાવન ને રોહિતભાઈ બે અહીંયા બેઠા છે, જો વાતો કરે છે.
રોહિતભાઈ કેવા ખેલ કરે ખબર?
રોહિતભાઈ ને સાવન બારીએ બેઠા.
રોહિતભાઈ કેવા ખેલ કરે? લાવો એમ કરે.
હાડીયું પહેરે, હું આવી ને એટલે બ્લોગમાં ઈ હાડીયું નથી પહેરતા. પહેરો તો હાડી.
રોહિતભાઈ કેવું કરતા ખબર? આમ હાડિયું ઓઢી લાવો લાવો.
હાલો વિવેકભાઈ ને ઓર્ડર દીધું.
કારું ના મસ્તી હશે ને, એને ખબર પડી ગઈ ને હાડી પહેરતા થા હે, તો એને ખબર પડી ગઈ ને તો એ છે ને હાડી કાઢ નાખી છે ગાઈસ, નકરી હાડી પહેરીને
કોઈ પહેરી હતી? સુજલભાઈ, કોઈ પહેરી? સુજલભાઈ, બે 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 આપણી વળી બે પહેરી બે બે આ બ્લેક પહેર્યું.
બે પહેરી હતી, બે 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 ત્રણ. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, પછી મળીએ આપણે.
ખોટું બોલે.
આપણે જમીન ઘરેથી આવી ગયા છે રંભાબાના ઘરે બેઠવા ને અત્યારે સૂતા છે જો બધા, તો મસ્ત મજાના સૂતા છે. તો આપણે છે ને પ્રેન્ક કરવાનો છે મસ્ત મજાનો, તમે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. પપ્પા અહીંયા છે ને અહીંયા કે મસ્ત મજાના સૂતા છે ભાઈ. સુઈ ગયા છો તમે? સુઈ ગયા છો એમ ને? હું જાઉં પણ ના પાડીશ કોઈ. જો અહીંયા ભાઈ ઉતા, અહીંયા સાવન જો.
દોઢી મને બચાવી દીધો.
એને પ્રેન્ક કરવાનો હતો પણ એ જોઈ ગયા, એને ખબર જ હશે, એ સાયકલ હુઈ ગયા છે ખોટા ખોટા.
કઈ દુકાનો પૂછતો તો તે અમે જે અવાજ આવતો હતો મને
તો અમે આવ્યા તો કેમ જાગી ગયા?
બે જમવા બે જાઓ પાછા.
ખબર હોય આનો હાથ.
તો પ્રેન્ક કરવાનો હતો તો આપણો પ્રેન્ક થઈ ગયો, એનો ન થયો. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવજો, પછી મળીએ.
એ એમ નો કરે.
આમ જો તો આ ગાંડા કાઢે, આમ જો એને આવડી ગયું. કન્ટિન્યુ બ્લોકમાં બનાવજો, પછી મળીએ.
કેમ તો એક વાર કરે એક વાર.
સપનું તૂટી ગયું, મજા રાખની.
હમ બે વાર જીતો, બે વાર પેલા નંબર આવ્યો ભાઈ નો.
સપનું તૂટી ગયું ગાય. આપણે હારી ગયા, સેકન્ડ આવ્યા.
આપડો પેલા નંબર બે.
હું આનંદ દેતા ને કેવું સપનું આવતું હતું મસ્ત? શું સપનું આવતું હતું?
છોકરી લઈને ભાગી જતો.
આ
શિવલા તારી આમ
શિવડી એ શિવ.
ઘડીકમાં ક્યાં ઊભા થઈ ગયા કઈ ખબર ના પડી કોઈ. એટલે અડીને પૂતો તો અડી નહીં.
તો આપણે અહીંયા બ્લોગ એન્ડ કરીશું. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ગુડ નાઇટ, કાલે મળીએ ન્યૂ બ્લોગમાં.